ધોરણ 7માં સંચાર માધ્યમ અને જાહેરાત પાઠ અનુસંધાનમાં વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલ જાહેરાત. ચલો, તમે શેના ઉપર જાહેરાત બનાવી છે?
અપ્સરા પેન્સિલ.
અપ્સરા પેન્સિલ. વાંચીને બતાવો તો.
તમારા અક્ષર ગંદા આવે છે તો હવે વાપરો અપ્સરા પેન્સિલ, અને ન વાપરતા હોય તો અત્યારે જ તમારી પેન્સિલને અપડેટ કરો.
સરસ. તમે?
વિક્સ બામ.
વિક્સ બામ. કેવી રીતના જાહેરાત કરશો?
શું તમારા બાળકોને શરદી ખાંસી છે? તો આવી જાઓ સેન્સ કંપનીમાં વિક્સ બામ ખરીદવા. અત્યારે જ કરી લો તમારા બામને અપડેટ. તમારા બાળકોને શરદી ખાંસીથી આપો રાહત.
ચલો કિશનભાઈ, તમે શાની જાહેરાત કરો છો?
UltraTech cement.
Cement, okay. કેવી રીતના જાહેરાત કરશો?
શું તમારા ઘરની દિવાલના પોપડા ઉખડે છે? તો વાપરો દેશની નંબર 1 અલ્ટ્રાટેક સિમેન્ટ. એ તમારા ઘરની દિવાલોને રાખશે મજબૂત.
ઓકે. ચલો, તમે શેના વિશે?
ફ્રીજ.
ફ્રીજ. કેવી રીતના જાહેરાત કરશો?
જો તમારા ઘરમાં ગરમ પાણી રહેતું હોય તો અપનાવો એલજી ફ્રીજ, એ તમને ઠંડુ પાણી કરી આપશે.
સરસ. તો આ જાહેરાતથી શું ફાયદો થાય? કોઈ કહેશે શું ફાયદો થાય? કે તમે જે વસ્તુની જાહેરાત કરો છો તે વસ્તુનું વેચાણ વધે, લોકોનો વિશ્વાસ વધે.